અમુક લોકોના લીધે જ કિરણ મારી ભેગી છે એમ. બાકી હું આવું જિંદગીમાં કોઈ દિવસ ન કરત કરત આપણે આવું. ને બધું છે ને પોલીસની સાક્ષીમાં થયેલું છે. અમુકની કોમેન્ટો આવે છે કે પોલીસ કેસ કરો તો હલવાય છે, કારણ કે પડવી હારે છે ને મારા સંબંધ હતો ત્યારે અમારા લગ્ન નહોતા થયા. આવું મારા મનમાં નહોતું વિચારવું, પણ અમુક અમુક લોકોના લીધે આવું બધું થયું છે. પછી મેં એમ કિરણને મૂકી દીધી એટલે મારે કેટલા સાત વર્ષ થઈ ગયા. ને આ વાત છે ને બધી આવું બધું બન્યું ને અઢી ત્રણ મહિના પહેલાં બધું જે થઈ ગયું ને ત્રણ મહિના પહેલાં થઈ ગયું છે. ને ત્રણ મહિના પહેલાં એવું થયું ને મારી પાસે એક જ રસ્તો હતો મરવાનો. તે પડવીને નવમો મહિનો હાલતો ને તે ડિલિવરી હતી, તો એ નવમો મહિનો ચાલુ થયો ને ત્યારે આની આની ને મારી બેની ખબર પડી બધાને કે આ રીતનું છે એમ. ત્યારે એ લોકોએ બધાએ છે ને આમ અમને મને તો જાહેરમાં બદનામ કરી નાખ્યો છે એમ, ગામમાં બદનામ કરી નાખ્યો. મારી પાછળ મારો પરિવાર છે, મારા ભાઈઓ છે ભાઈ રેડી ને એને એ બધાને આવું મેં મેં જે કર્યું એ ગલત કર્યું છે. હાલો હું માની લો કે મેં ભાઈ ગલત જ કર્યું છે, હું ભૂલ સ્વીકારી જ લઉં છું. હું ગલત થાય ને મેં તો ગલત કર્યું છે, સમજી વિચારીને ગલત કર્યું છે. એ શું કામ કર્યું છે ખબર છે? કારણ કે એ લોકોએ મારી હારે બહુ ગલત કર્યું છે, તમને કોઈને નહીં ખબર હોય. ને પડવીને છે ને મેં બહુ સમજાવી, પડવીને આને મેં મૂકી દીધી હતી એ તમને પહેલાં વાત કરી દઉં. કારણ કે પડવી હારે છે ને મારો સંબંધ હતો ત્યારે અમારા લગ્ન નહોતા થયા, ત્યારે આની ને એને ખબર હતી પહેલેથી છેલ્લે સુધી એને ખબર છે. એ છતાંય છે ને પડવીએ મારી હારે ઘણીવાર એવું કરેલ છે, પણ હું એનું કોઈ દિવસ ખરાબ નથી વિચારતો, એટલે તમને એ વાત નથી કરતો. બાકી હવે ખરાબ બહુ શું કહેવું, હવે કાંઈ એના એના વિશે કાંઈ બોલવું નથી, કારણ કે હવે મને સાથે આપ્યો છે ને મારું ખરાબ એ બોલી છે, બે બે કોર એ હાલી છે. એટલે હવે એના વિશે કાંઈ આપણે ખરાબ નથી બોલવું, કારણ કે મારો દક્ષ નાનો છે, દક્ષને મારે રાખવાનો છે, પૂજય થઈ જાય. અત્યારે મેં હાલમાં પડવીને શું કીધું ખબર છે કે તારી જે ઈચ્છા હોય ને એ તું કર એમ, કે તારે જો આવવું હોય તોય ભલે, છૂટું કરાવવું હોય તોય ભલે, મને કાંઈ પ્રોબ્લેમ છે નહીં. તું આવી તોય તારો પહેલો હક થાય, પછી આનો હક થાય, રેડી ને? આનાથી કાંઈ વધારે જબરજસ્તી ન થાય. આ અત્યારે છે ને લાઈવ કહું છું, બાકી જો આ એમ કહે ને એમ કાંઈ નહીં થાય, કોઈ દિવસ થાય. કેમ કે તારો પહેલાં તારી પહેલાં હક કોનો થાય વધારે? પડવીનો થાય, રેડી? એનો પહેલો હક થાય, કારણ કે એ પૌણીને આવી છે. આ અત્યારે એમને આપણે ભલે એ તો મારા આ મારા ઘરે વહી આવી હતી, પછી બધું મેં મેં બધું છે ને પોલીસની સાક્ષીમાં જ કર્યું છે. જે કર્યું ને હું કાંઈ ભાગીને કાંઈ ફરાર થઈ ગયો એવું કાંઈ હતું નહીં. વિડીયો છે ને તમે જોયો ને ફરાર થઈ ગયેલો, એ વિડીયો મેં ના જઈને બનાવ્યો છે એમ. ફરાર એટલે થોડાક દિવસ બહાર જવું પડે, કારણ કે આઘું પાછું થઈ જ જવું પડે. ને મૈત્રી કરારે કરી નાખ્યા છે, એનોય તમને હું વિડીયો બનાવીને જ કહી. એટલે આઠ દિવસ હું આમ આગો થઈ ગયા, આઘા થઈ ગયા એમ કે ભાઈ આપણે આઠ દિવસ સાત આઠ દિવસ આઘા થઈ જાય. ને બધું છે ને પોલીસની સાક્ષીમાં થયેલું છે. અમુકની કોમેન્ટો આવે છે કે પોલીસ કેસ કરો તો હલવાય છે. તો ફેમિલી અત્યારે થોડુંક લોકેશન આપણે ચેન્જ કરી નાખ્યું છે. તો હવે તમને હું મેન વાત એ કરતો હતો કે છે ને મારે છે ને કિરણ અત્યારે મારી ભેગી છે ને એનું મેન કારણ શું છે ખબર છે? અમુક લોકોના લીધે મારી ભેગી છે. અમુક એવા મફતિયા વસાળા એવા હતા ને ડફનટું, મોટી મોટી કે મને બદનામ કરવામાં એનો બધાનો મોટા પાયે હાથ હતો. તો મિત્રો હવે તમને હું એક હકીકત વાત કહું, તમે જે પણ વ્યક્તિનું ખરાબ વિચારતા હશો ને, જે પણ વ્યક્તિનું ખરાબ કરવા જાવ ને, એટલું યાદ રાખજો, તમે તમારું ખરાબ થાય, બાકી એનું સામેવાળો વ્યક્તિનું કોઈ દિવસ ખરાબ નહીં થાય. કોઈ પણ તમે ખરાબ વિચારશો કે ખરાબ કરશો એટલે એ હોય એવો ટકા તમારી પાસે જ આવશે. બાકી સામેવાળા વ્યક્તિનું જિંદગીમાં કોઈ દિવસ ખરાબ નહીં થાય. જેનું કોઈ ન હોય ને એનું ભગવાન હોય, એટલું યાદ રાખજો. મેં તો બધું ભગવાન ઉપર છોડી દીધું હતું, મરી જાય તોય કાંઈ વાંધો નહીં, એ બધું ભગવાન ઉપર હતું, ભગવાન ભરોસે જ હતું. જે થવું એ થાય, બાકી છે ને હવે જે થવાનું છે એ થવાનું જ છે. હું કહું એમાં કાંઈ પાછું પડવાનું છે નહીં. ને અમુક અમુક એવા હતા ને, હજી હાલમાં એવા છે ને, અમુક તો મારા ધંધામાં પાટું મારે છે. મારા તો મારા તો ઘરના એવા મારા નીકળ્યા માદર ગદ્દારી આવ કે મારા શું છે મોકાનો લાભ લઈને વયા ગયા. ઓલો કાગડો કેમ મોઢું રાખીને બેહો હોય, મોઢું ખોલીને, કા કાગડો મોઢું ખોલીને બેહો હોય કે કયા માંસનો લોંદો પડે ને હું લઈ લઉં એમ, એવો મારા પોતાના અમને ગદ્દારિયા નીકળ્યા ઘણા છે. એવાને તો મારા પોતાના કહેવામાં મને શરમ આવે, હરામી માણસો. તમે મારું સોરી હો યાર, મસરા મસરા ઉડે ને, એક તો મસરું સીધું મોઢામાં ગળી ગયું, Vlog બનાવતો છું. તો હવે એક વિચાર કરો કે મારા નો મારું ન થયું હોય એ તમારું કોઈ દિવસ થાય નહીં. મારા રોટલામાં તમે પાટું મારી જ જશો, એ પાછો મોકાનો લાભ લે, એ યાદ રાખજો. તમે એકસો ને એક ટકા ભોગવશો, આજ નહીં તો કાલ નવું નવ દિવસે સારું લાગશે, ભોગવશો એ ગેરંટી છે. આપણે ભગવતી મોગલને માનીએ છીએ, બાકી દુનિયામાં છે ને કોઈ ઉપર વિશ્વાસ નથી ને એટલો મોગલમાં ઉપર વિશ્વાસ છે. એટલે હું જે પણ કાંઈ મારી પણ જિંદગીમાં કાંઈ પણ થાય ને એ બધું મોગલમાં ઉપર છોડી દઉં, જે થાય એ ભગવાન ધારશે એ કરશે. મારું કોઈ દિવસ ખરાબ થયું નથી. તમે મારું ખરાબ ગમે એટલા ભેગા થઈને કરી લો ને, મને કાંઈ નહીં થાય, એટલો વિશ્વાસ છે. કેમ કે આપણો આત્મવિશ્વાસ કહેતો હોય ને કે આપણે કોઈનું ખરાબ નથી કર્યું, એટલે આપણો ઉપરવાળો કોઈ દિવસ ખરાબ ન થવા દે, એકસો ને એક ટકા છે. હજી તમારે જેવા મથવી ના મથી લેજો બિંદાસ, વગર ટેન્શન વગર, એમાં કંઈ ટેન્શન જ નહીં લેવાનું, થઈ ગયું એ થઈ ગયું. ને મને તો કોમેટું વાંચું ને એટલે મને થોડુંક બોલવું પડે કે ભાઈ તે તારા છોકરાનું ન વિચાર્યું. પછી ગામમાં ઘણા કહેતા હોય, મારા કહેતા હોય ભાઈ, કહેવાવાળા તો કહેવાના જ છે કે ભાઈ તારા છોકરાનું તે વિચાર્યું નહીં એમ, બીજું તો કાંઈ નહીં, છોકરાનું તે વિચાર્યું નહીં એમ. તો મારો ભાઈ છોકરો છે, છોકરો કોને ન વાલો હોય? એ તો કદાચ પડવી ભેગી રહી તોય ભલે, મારી ન રહે તોય ભલે, બાકી છોકરો તો મારી ભેગો જ રહે, એની હું તમને ગેરંટી આપું. પાંચ દી મોડો પણ આવશે તો મારી પાસે જ, લાગશે વાર પણ આવશે મજા, હજી બધુંય આવશે. કન્ટિન્યુ રહેજો બધાય, Vlog મારા કાયમી જોતા જ રહેજો, આમાં કઈએ નક્કી નથી, ધડાકો બોલી જાય ને હવે બીવાનું થતું જ નથી, મરવું જ છે હવે. હવે આમે લૂંટાઈ જશે ને આમે લૂંટાઈ જશે, મૂંઝાવાનું આવતું જ નથી હવે. મોજ આવે એ છૂટી જ છે, આપણે કાંઈ ટેન્શન નથી લેવાનું થતું. પણ મારા વિડીયો કે વ્લોગમાં નહીં આવી જતા, નકર તમારે કાયદેસરની કાર્યવાહી હું કરાવી દે. ને તમને જેટલા મને જેટલા બદનામ કરી જશે ને એના તો ભડવાઓને મારે નામે નથી લેવા. પણ તમે યાદ રાખજો, મારા ઘામાં સડી જાય ને તમારો વાક મારા હાથમાં જે આવી ગયો ને તેથી તમને હું વિડીયો બનાવી બનાવીને નામ ન લો ને તમે Mahesh Kadiyali ન કહેવાય. હું શું કાઢી નાખવા. આ રિયલ સાક્ષી બ્લોગ જોઉં ને યાદ રાખજો બધે. જેટલા મને નડીને ગયા છે ને એમ મને જેથી ખબર તો મને તો ખબર તો બધાયની છે, પણ હું ખાલી મોકાની વાટ જોઈને બેહો. જેથી મારા હાથમાં મોકો આવી ગયો ને તેથી તમને વ્લોગ બનાવી, વિડીયો બનાવી, સોશિયલ મીડિયામાં રમતા કરી દે ખુલ્લા આમ નાગા કરીને, એ આપણી ગેરંટી છે. કેમ મૂકીએ નહીં, મર્યા પણ હવે મૂકીએ તો નહીં હશે. અમુક અમુક ભડવાવને છે ને મનમાં એમ છે કે આનાથી કંઈ ન થાય. હું તમને ધારું ને તો હું તમને આજ જ નાગા કરી દઉં આખા વિડીયોમાં, સોશિયલ મીડિયામાં. પણ એવું છે ને કાંઈ નહીં, હું કદાચ મારે પછી જે થાય ને એનું કાંઈ પરવાય ન હોય. બાકી તમે એક કહેવત તો સાંભળી જ હશે કે જિંદગીના મોહ એને હોય કે જેને જિંદગી વાલી હોય જોગી, બાકી મોતના મુસાફિરને અખંડ મોતના વધામણા જ હોય. તો આ વ્લોગ આપણો અહીંયા સુધી જ છે. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ આ મસ્ત મસ્ત કરી નાખો. હાલો સપોર્ટ, જેટલા લોકો સપોર્ટ કરે છે ને એ મને સારી જ કોમેન્ટ કરે છે, પણ અમુક અમુકને કોમેન્ટમાંય બળે છે, એનું શું કરવું હોય. હું તો કોમેન્ટ વાંચવાની બંધ કરી દીધી. સારી કોમેન્ટ હોય એની વાંચવાની, સારી કોમેન્ટ આવે એને જવાબ દેવાનો. તો આજનો વ્લોગ આપણો અહીંયા સુધી જ છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. પાછું તમને થોડી થોડી જાણકારી બીજા વ્લોગમાં દેતા રહેવું. ગમ્યો હોય તો લાઈક કરી દેજો ને સબસ્ક્રાઈબ કરાવી દેજો ફટાફટ. આપણે પચાસ કે થઈ જાય ને એટલે મસ્ત પાર્ટી કરી નાખીએ પચાસ કેની. તો આજનો વ્લોગ અહીંયા સુધી છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.